ભાવનગર ઘોઘા રોડ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીને આધારે આડોડિયાવાસમાં રહેણાંકી મકાનમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો હતો. ભાવનગર ઘોઘા રોડ પોલીસે બાતમીને આધારે આડોડિયાવાસમાં રહેતા પૂજાબેન પ્રદીપભાઈ રાઠોડના ઘરે રેડ કરતા 30 જેટલી દારૂની બોટલો 3000 કિંમતની મળી આવી હતી. મુદ્દામાલ કબજે લઈને ધોરણસર ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગની છે ગની.
બાય છે.
અબ્દુલભાઈ છે ને?
4.
4 વાગે છે. તો હું આ અત્યારે પાછું જમીન આવવાનું ટાઈમ એવો હોય ને, એમાં એવું હોય, કાલે જે ટાઈમ આવવાનો હોય. સારું છે, ઓલા ઝાડવા હતા, છાંયો હતો હે.